નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું રાજશ્રી વિદ્યા મંદિર અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિલેજ બામલ્લા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ ખાતે આવેલી આ સંસ્થા છે મિત્રો, સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા, જેમાં વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે. વિડીયોમાં આપણે વાત કરશું શૈક્ષણિક લાયકાત તેમજ અરજી કરવા માટેની છેલ્લી તારીખ. તો તમે જોઈ શકો છો મિત્રો, PGT, post graduate teachers all subject માટે જગ્યા છે મિત્રો, જેમાં સાયન્સ અને કોમર્સ માટે તેમજ trained graduate teachers all subject માટેની જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો post graduate and B.Ed from recognized institution તેમજ પ્રાઇમરી ટીચર્સ પીઆરટી માટે તમામ વિષયો માટેની જગ્યા છે. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો graduate with B.Ed D.Ed from recognized ઇન્સ્ટિટ્યુશનમાંથી મેળવેલો હોવો જોઈએ. પ્રી પ્રાઇમરી ટીચર્સ પીપીઆરટી માટે તમામ સબ્જેક્ટ માટે જગ્યા છે, જેમાં graduate with D.Ed ECC from recognized ઇન્સ્ટિટ્યૂટમાંથી મેળવેલો હોવો જોઈએ મિત્રો. તેમજ for all the post we prefer the candidate who clear CTET, STET, fluent in English તેમજ have relevant experience and able to prepare students for competitive exams like NEET, JEE, techno-savvy and out of the box thinkers. Freshers may also apply for all the above mentioned post. તમે જોઈ શકો છો, 18 ડિસેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. Salary is no bar for deserving candidates along with other benefits like accommodation, એટલે કે રહેવાનું, તેમજ concessional educational for two kids, એટલે કે બે બાળકો માટે મિત્રો અહીંયા જે કન્સેશનલ શિક્ષણ પણ અહીંયા સુવિધા આપવામાં આવશે મિત્રો. Kindly send your resume to principal rvmum@gmail.com within 10 days. તમે જોઈ શકો છો મિત્રો, 10 દિવસની અંદર જે અહીંયા ઈમેલ એડ્રેસ આપવામાં આવ્યું છે મિત્રો, તેના પર તમારું રિઝ્યુમ છે, જે સીવી છે મિત્રો, તો મોકલવાનું રહેશે મિત્રો, લાયકાત ધરાવતા ઉમેદવારોએ. તો તમે જોઈ શકો છો મિત્રો, સીબીએસઈ એફિલિએટેડ સંસ્થા છે, જે વિલેજ બામલ્લા, પોસ્ટ ઉમરલા, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, રાજશ્રી વિદ્યા મંદિર, જેમાં વિવિધ શિક્ષકો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી.